ગુજરાતના ગામોમાં આવેલા છેવાડા ગામોને પીવાનું પાણી મળી રહે તે હેતુથી સરકારે નલ સે જલ યોજના અમલમાં મૂકી છે, જેથી ગામડામાં રહેતી મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવું ન પડે. પરંતુ પંચમહાલમાં શહેર તાલુકામાં આ યોજના માત્ર શોભાના ગાંઠિયાની જેમ જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સરકારની નલ સે જલ યોજના અંતર્ગત નળ તો છે, પરંતુ નળમાં એક ટીપું પણ પાણી નથી આવતું. પરિણામે રોષે ભરાયેલી ગામોની મહિલાઓએ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી હતી અને આ મામલે ઉગ્ર રજૂઆત પણ કરી હતી. સાથે નલ સે જલ પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પાણીના સ્તર ઉનાળાની શરૂઆત થતાં જ નીચા ચાલ્યા જાય છે. અમે તાલુકા તંત્રમાં રજૂઆત કરવા જઈએ તો અમને એવું કહેવામાં આવે છે કે તમારા ગામમાં નલ સે જલ યોજના છે જ. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે નલ સે જલ યોજના અંતર્ગત નળ તો લગાવી દીધા છે, પણ તેમાં ટીપું પાણી પણ નથી આવતું. ત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે અને શરૂઆતમાં મહિલાઓના આ હાલ બેહાલ જોવા મળી રહ્યા છે, તો આગળ જતાં પાણી માટે મહિલાઓની કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે તે એક ગંભીર સવાલ છે. આ મામલે તાત્કાલિક પગલાં લઈને પાણી શરૂ કરવામાં આવે તેવી એ મહિલાઓએ માંગ ઉઠી છે. વિજયસિંહ સોલંકી, પંચમહાલ, અસ્મિતા ભારત ન્યૂઝ.